ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં મજામાં જ હશો, કારણ કે આપણા વ્લોગ જોતા હોય મજામાં જ હોય છે. મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને આ ચેનલની અંદર વ્લોગ કેટલા દિવસથી આ નથી આવ્યા, સમથિંગ ત્રણ મહિના થઈ ગયા છે કે આ ચેનલની અંદર મેં વ્લોગ નથી મળ્યો. એનું એક મોટામાં મોટું કારણ પણ છે. હવે તમે બધા વિચારતા હો, ભરતભાઈ મોટામાં મોટું કારણ એવું બધું શું છે કે તમે ત્રણ મહિનાથી આ વ્લોગ નથી નાખ્યો? ભાઈ, આ ચેનલે તો છે ને મારા હોશ ઉડાડી દીધા, મારી નીંદર ઉડાડી દીધી છે. તમને ખબર નહીં હોય પણ હું તમને અત્યારે કહી દઉં, આ ચેનલ લગભગ ત્રણ મહિનાથી આ ડિસમોનિટાઈઝ થઈ ગઈ હતી. હા, હવે ડિસમોનિટાઈઝ થાય એટલે ગમે એ વ્યક્તિ હોય યાર, બહુ અઘરું પડે એના માટે, કારણ કે એટલી એટલે આપણે આમ મહેનત કરી હોય, એટલી જગ્યાએ અહીં પૂગ્યા હોય અને પછી આ ચેનલ ડિસમોનિટાઈઝ થઈ જાય, બહુ અઘરું પડે યાર. મને બહુ અઘરું લાગ્યું હતું યાર, હું આમ ડિમોટિવેટ થઈ ગયો હતો આખો કે ભાઈ હવે આપણું કરિયર પૂરું, કારણ કે ડિસમોનિટાઈઝ થઈ ગયું યાર, કંઈ પણ એક પ્રકારની ઇન્કમ કંઈ બધું બંધ, બહુ અઘરું હતું મારા માટે. હવે તમે બધા એ વિચારતા હો કે ભરતભાઈ તો તમે એટલા દિવસથી આ ડિસમોનિટાઈઝ થઈ ગયું ચેનલ, તો તો અમારી જોડે હતાડ્યું કેમ?
બતાવો.
ભાઈ હતાડ્યું નથી, પણ ટૂંકમાં હતાડું જેવું હતું, હતાડ્યા જેવું જ હતું. એનું કારણ છે કે ભાઈ ઘણા લોકો રાજી થાય, હું એમ કહું ને કે ભાઈ મારું ચેનલ વયું ગયું છે, આ છે તે છે, તો ઘણા લોકો રાજી થાય એમ હતા, પણ એ લોકોને મારે રાજી નહોતા કરવા, કારણ કે ઘણા એવા હોય ગામમાં હોય, ઓલા હોય ઓલા હોય કે વાઇટ જોઈને બેઠા હોય કે આ ક્યારે ખાડામાં પડે, <laughs> બરાબર. એટલે ઘૂંટડા ઓગાળતો ગયો, ઘૂંટડા ઓગાળતો ગયો અને ફાઇનલી આજે ભગવાન દ્વારકાધીશની દયાથી આપણું આ ચેનલ પાછું સ્ટાર્ટ થઈ ગયું છે. આની અંદર હવે ડેઇલી વ્લોગ આવવાના છે, કન્ટિન્યુ વ્લોગ આવવાના છે.
क्या बात है सर, क्या बात है सर।
ટૂંકમાં યાર ત્રણ મહિનાની અંદર મેં કઈ કઈ તકલીફ ફેસ કરી છે ને મને ખબર છે, બહુ અઘરું છે. આ ચેનલની પાછળ મેં ક્યાંના ક્યાં ધક્કા ખાધા છે, ક્યાંના ક્યાં કીધું છે ભાઈ અમારું ચેનલ જોઈ દો ને આમ છે તેમ છે, કારણ કે બહુ નોલેજ ના હોય તો એ વસ્તુ પણ થાય. હજી આપણે એટલા મોટા યુટ્યુબર નથી, મિલિયનમાં આપણું ચેનલ છે નહીં તો આપણે બધી ખબર પડતી હોય છે. તો ઘણા લોકોએ મારો સપોર્ટ પણ કર્યો છે અને ઘણા લોકોએ મને એમ પણ કીધું છે કે ભાઈ હવે તું ભૂલી જા આ ચેનલને, ચેનલ પાછું નહીં આવે. પણ મને એક અંદરથી વિશ્વાસ હતો કે ભાઈ ના, ગમે એ થાય આ ચેનલ આપણે પાછું લેવાનું છે, કારણ કે યાર એવડી મહેનત કરી છે, એમને એમ થોડી જવા દેવાય. તો ફાઇનલી આજે આપણો ચેનલ પાછું આવી ગયું છે. આની અંદર કન્ટિન્યુ આપણે ડેઇલી ટુ ડેઇલી વ્લોગ આવવાના છે. અને એમ નહોતું મારા વ્લોગ નહોતા આવતા, મારા વ્લોગ આવતા હતા. મેં બીજી ચેનલ બનાવીને મહેનત સ્ટાર્ટ કરી દીધી, કારણ કે ભાઈ એકની પાછળ બેઠું નહીં રહેવાનું. કદાચ આ તો ભગવાન દ્વારકાધીશની દયા ચેનલ પાછું આવી ગયું, કદાચ ના આવે તો તો ત્રણ મહિના એમને બેસવાનું. એના માટે મેં એક બીજી ચેનલ પણ ખોલી લીધી, તમને ખબર હોય તો એની અંદર મારા વ્લોગ આવતા, એની અંદર પણ તમે બહુ સપોર્ટ બતાવ્યો છે. ચાલીસ હજાર સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થવા આવ્યા છે. તો એની અંદર પણ આપણે વ્લોગ નાખશું અથવા કંઈક બીજી એક્ટિવિટી કરશું. એમાં એમાં લગભગ મારે ઇન્ફોર્મેશન ટાઈપ વીડિયો બનાવવાનો વિચાર છે અથવા ચેલેન્જિંગ ટાઈપ વીડિયો બનાવવાનો વિચાર છે. અને ત્રણ મહિનાની અંદર મારે રીચ બહુ ડાઉન થઈ ગઈ છે. પહેલાં મારા વ્લોગ કેવા હાલતા તમને ખબર છે, અત્યારે એવા નથી હાલતા, કારણ કે ભાઈ પબ્લિક પછી ધીમે ધીમે ભૂલવા માંડે. હું કંઈ નરેન્દ્ર મોદી તો નથી કે મને યાદ રાખે.
क्या बोला तूने?
હું એક જસ્ટ કન્ટેન્ટ ક્રિએટર છું. કદાચ ગમે એ હોય, વિડીયો ના નાખે ટાણે ટાણે એટલે પબ્લિક પછી ભૂલી જવાની છે. એટલે એ મારી એક ભૂલ છે. પણ હવે હું કન્ટિન્યુ વિડીયો રાખી વ્લોગ નાખીશ, તો સપોર્ટ બતાવવાનો છે ફૂલે ફૂલ. આપણે ફોર્ચ્યુનર લેવા જ આવી છે.
ए रहा नहीं जाता।
સુન સુન કે બાતે થક ગઈ મેં તેરે પીછે મર ગઈ. ફાકી ખાઈ લો. તો અમારા ઘરે મહેમાન આવ્યા છે, વિવેકભાઈ બેલા. કેમ છો, મજામાં?
મજા મજા હો.
ત્રણ દિવસથી અહીંયા વાંઢિયું નાખીને બેઠા છે અને કન્ફ્યુઝ થઈ ગયા છે બિચારા. બેઠા હોય આખો દી. હાલો ક્યાંક બહાર ફરવા જાય.
હાલો, ક્યાં જાઉં ખબર નહીં હવે, તમે જેમના લઈ જાવ.
ક્યાં જાવ, ક્યાં જાવ? કાબા મામાને ફોન કર. કાબા મામા એને કઈ પૈસા નાખો, ચાર પાંચ હજાર ડીઝલની ટાંકી ફૂલ કરવી છે, અમારે ફરવા જવું છે.
ના ના ના,
ફોન કરી દે હાલ.
પૈસા તો અમારે ઘટે ભાઈ, તમને ક્યાં જાય?
પૈસા થોડા ઘટે એવડા માટીને. કેટલી ઉંમર છે તારી?
મારી ચૌદ વર્ષ.
ચૌદ વર્ષ માટે? ઓ ચૌદ વર્ષ એટલે ઓછી ઉંમર કહેવાય. ચૌદ વર્ષ માટે છોકરા ભાઈ બિઝનેસ ઊભા કરીને બેસી ગયા, ખબર છે તને? ઘડિયાળ તો દેખાડ આમ. વાહ વાહ, મને આજ નથી પહેરવા દે.
આ લઈ લે.
આ મારી ઉડતા લાલ. તો ફાઇનલી મહેમાનની ઘડિયાળ મારી લીધી છે બુચ. અને એ ભાઈ ચાવી લે આવ, ચાવી વર આપણે થારની, વરનાની નહીં. વરના હજી રિપેરિંગમાં છે મારી. વરના એ એક લોહી પીધું ભાઈ મારું. વરના કેદી રિપેરિંગ થાય મને ખબર નથી. લાવ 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 લાવ. ચાલો મસ્ત મજાના ગામમાં જતા આવી, નાસ્તો પાણી કરી અને મસાલા લેતા આવી. ભાઈ આપણે ગામમાં પહોંચી ગયા છીએ અને તમે કેદીના કહેતા હતા ભાઈ વરના તમારી બતાવો, તો મારી વરના તમારે જોવી છે ને? જો આ વરના આપણી એમને પડી છે, આનું કામકાજ ચાલુ છે. તમને એમ લાગતું હોય કે ભાઈ આ તો એમને પડ્યું છે, આનું શું કામકાજ ચાલુ છે? પણ આનું જ પ્રોસેસ ચાલુ છે અત્યારે. આની પ્રોસેસ પતે એટલી વાર, લગભગ થોડાક દિવસોની અંદર ચાલુ પણ થઈ જાય. રોડ ઉપર, આ રસ્તા ઉપર તમને નીકળશે, જોવા મળશે. તો આપણે થોડાક જ દિવસની અંદર આપણે આને હાંકવાની છે અને મોજ કરવાની છે. આ ગાડી યાર એવરેજ નથી દેતી, આ મારા વેઘા વેસાવી દે. મિલનભાઈ પાણીની બોટલ આલો ને ભાઈ.
ઠંડી પાણીની બોટલ છે અને શરદીનો ખો ખો કરે માટે એને ઠંડુ પાણી પીવું.
ઠંડુ પાણી જ પીવે, ગરમ પાણી ના પીવે.
ખો ખો કરે.
હવે અમારે નાસ્તો કરવાનો વિચાર છે. કોથરા ખાય, કોથરા સવારના પોરમાં ભાઈ. આપણે ફેવરેટ, ઓલ ટાઈમ ફેવરેટ વસ્તુ મોરી વેફર. હું અહીં આવું એટલે મોરી વેફર જ ખાઉં. હા, એવડો છોકરો તીખી વેફર ખાય અને આપણે મોરી વેફર ખાય, કારણ કે આમાં યાર બહુ મસાલા આવે, મજા ના આવે. ઠંડુ પીવું લઈ લે કુમાર, એ મજા આવે તને. કયું પીવું? એક મસ્ત લઈ જાય, મસ્ત.
લીંબુ પાણી
થમ્સઅપ, થમ્સઅપ પીવું? કઈ વાંધો નહીં, લઈ લે.
કયું મામા?
બીજું તો એક છે નહીં, થમ્સઅપ ને સ્પ્રાઇટ બે વસ્તુ છે ભાઈ. ઠંડા મગાવતા જાવ, ઠંડા
આવી જા બાપ, આવી જા.
કેદી આવી જાય?
કાલે
ખાઓ માં કસમ.
કાલે ઓર્ડરમાં આવશે.
ઓકે, સારું છે, મસ્ત છે.
મસ્ત મસ્ત.
ખાટું ખાટું છે, લીંબુ પાણી જેવું.
લીંબુ જ છે. આ ઘેર બનાવે.
ઘેર બનાવો, પાંચ લીટર મોકલાવો ને મારા વાલા.
ના ના ના, એ એક બોટલ મોકલાવો મારા.
ભાઈ તડકો પડે છે, એક નંબર ગજબનો તડકો પડે છે. અને મારા મમ્મી અને કોમલ અત્યારે મગફળી વીણે છે. મેં એને કીધું ભાઈ તમે મગફળી ના વીણો ના વીણો, આપણે મજૂરને કહી લઈએ યાર, પણ તો પણ નહીં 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 નહીં, અમે વીણવાના છીએ, અમે એ રીતના કરે છે તો વીણે છે. ચાલો એના પાસે જઈ. આ મગફળી છે ને બધી હમણાં પાડી નાખી છે ને તો બધું ઉજળ ઉજળ લાગે છે. પહેલાં બધું હરું ભરું હતું, લીલું લીલું લાગતું હતું. અને અહીંયા જો આપણે નારિયેળી વાવી છે અહીંથી આમને વાં સુધી એક બે વર્ષની અંદર મોટી થઈ જશે, પણ આને પાણી પાવા કોઈ આવતું નથી હવે. તો અમારા કોમલબેન મગફળી વીણે છે. ધંધો ધંધો ના કરાય બહુ, ધંધો રાજા છે.
ધંધો રાજા છે,
વાહ ગિરિબેન તમે શું કહેશો?
અમે જય શ્રી કૃષ્ણ. ઘણા થઈ ગયા અમે આવ્યા.
ઘણા દી થઈ ગયા, નવા દાંત નાખ્યા છે, એ તો તમને હજી કીધું નથી.
અને માંડવી ભરોડ મારી, માંડવી નવા દાંત છે, ન કરતા માંડવી.
હા, હમણાં દાંત નાખ્યા છે ને તો મગફળી ખાધા રાખે છે,
પાછું ભરતા આ બહુ રહી ગયા,
વીણે એથી વધારે ખાઈ જાય છે.
બહુ રહી ગયા, નકર માંડવી તૂટી નથી એટલી.
બહુ
પણ કઈ વાંધો નહીં, થોડી થોડી સેતી વીણી લઈને આમાં મજૂરી તો પોહાય જ છે નહીં.
અરે પણ પોહાય એમ ના હોય.
પછી તાર પપ્પા એમને નાચ કે
આજે તો કારી કારી પડી ગઈ આખી, એવડો તડકો પડે છે.
મને પણ મૂંગોય વારવો ગમે નહીં, બુસ્કોટ પહેરવો ગમે નહીં, તડકો તો લાગે જ ને.
હા પબ્લિક ને ખબર છે, બધી ખબર છે. આજથી છ મહિના પહેલા તું શર્ટ પહેરતી ને એ બધું આમાં.
પણ ઈ તા ઈ ઈ તા સાચી વાત, તઈ ટાઈટ હતી માલનું કરીને એટલે પહેરવી જ પડે બુસ્કોટ, કેમ કે નકર આ લુગડામાં હા આવે સાણનો.
વાહ,
એટલે હવે તો એવું કઈ છે નહીં, તડકા થોડું બીવાય.
એ એ છોટ
ખેડૂત બી તડકા જ બી
કૂતરા કામ કરતા હોત તો મજૂર કહેવાય ને.
તું યહાં પે ક્યા કર રહા હે?
આ લોહી પી અમારું.
એવું
ફરિયામાં આવે તો ફરિયામાં, ખેતરમાં આવે તો ખેતરમાં, ભેરું ભેરું.
વાહ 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 રેખડા રાખે.
અને જીભ નીકળી પડી જતા તડકો મેલે.
તડકો બહુ છે, જરાક વાર બેહો, હાલો પછી કરજો.
ના ભાઈ બેહન નથી.
અરે હાલો ઠંડુ લેતો આવું, હાલો.
લાગતું તું અમને ખોટી કર.
ગજબ બેઇજ્જતી હે.
હે ખોટી નથી કરતો હું, મારો કન્ટેન્ટ કાઢવા આવ્યો, બ્લોગ બનાવવા.
તું નહીં
હું તને આજ કહું, તાર જાવું હોય તો જા, ખોટી ના કરો.
હાલો હું નીકળું, હાલો ભાઈ. ભાઈ અત્યારે હું નીકળી ગયો છું લાંબા ગામ તરફ, કારણ કે મારે છે ને ત્યાં બે ચાર કોમેડી રીલ્સ બનાવવાની છે, તો રીલ્સ બનાવવા જાઉં છું. ત્યાં મારા બે ચાર મિત્રો છે, એની જોડે આપણે રીલ્સ બનાવવાની છે. તો ચાલો ફટાફટ. ભરતભાઈને એક સેકન્ડનું વેરું ના હોય યાર, આવે ને જાય આવે ને જાય. જો તો હું કેવી જગ્યાએ વિડીયો બનાવવા આવ્યો છું ભાઈ, જો અહીં તમે જોવો, ખાલી જો ચેક કરો ભાઈ, લુક it this, wow. હા ભાઈ તમારો રસ્તો તો જોવા યાર, આમાં કેમ અમારે અમારે થાર કાઢવી ભાઈ?
કરી નાખીએ યાર, તમે બહાર બહાર આવવા દો, તમને ખબર નહીં ભાઈ યાર.
મજામાં?
આવા તમે કાંટામાં હું યાર.
હવે મને બીક લાગી કે મારવા આવે.
અરે ના ના, કલેજા મારો નથી આવતો.
વાહ ભાઈ વાહ, અંદર વહી ગયા થાર આપણી ગાડી.
એ તો આવી ગયા હતા આજે કાંટા છેડા કરવા
તો કાંટા ભરા કરવા જોઈએ ને, ટાયર કોણ ખોલી જાય?
હા યાર, ભલે હું ખોલી દીધું.
कहाँ से आती?
दुबई।
दुबई।
दुबई से आती हम।
वहाँ खेती होती?
खेती होती हमको मालूम नहीं होती, पता नहीं कौन होती खेती क्या करती हमको नहीं पता रहती। हम तो
वो खजूर होती, खजूर?
खजूर का हमारा बहुत बड़ा बिजनेस है।
तो आप तो बोल रहे हैं खेती नहीं होती।
बट मैं नहीं जाती ना खेती में, मजदूर जाती।
मजदूर।
हम नहीं जाती तो हम क्या करती?
अच्छा, तो वहाँ तो बड़ी बड़ी बिल्डिंग होती।
होती होती हम उसमें ही रहती।
हैं?
हम्म।
तुम्हारी कितनी बिल्डिंग होती?
हमारी एक आधी दो होती, ज्यादा नहीं होती।
भाड़े होती क्या या?
नहीं, पहाड़े तो नहीं होते, हमारी होती भाई।
अच्छा, बराबर। तो बाथरूम बड़ा बड़ा होती वहाँ पे?
बाथरूम तो होती, हमको लगती तो किधर जाती फिर?
खाडे में।
खाडे क्या? खाडा क्या? क्या
खाडे में, यहाँ हमारे यहाँ खाडे में जाती सब।
खाडा? खाडा क्या? खाडा
खड्डा खड्डा
गड्ढा।
हाँ हाँ, वो यहाँ पछवाड़े ही होती, बावड़ियम बावड़ियम बावड़ियम।
अभी समझ आती। कहाँ होती वो? क्या बावड़िया?
हाँ, जाड़ी में
चलो फिर। अच्छा, ओ जाड़ी में जाती, पर जाड़ी में क्यों जाती?
वहाँ मजा आती।
ओ
બાથરૂમ માં હાકડ પડતી.
ओ।
તો ભાઈ, આજના વિડીયોમાં તમને કેવી મજા આવી જોરથી જણાવજો. ચેનલની અંદર ન હો તો સબસ્ક્રાઇબ કરી નાખજો, લાઈક કરવાનું ભૂલજો નહીં. અને હવે ડેલી ટુ ડેલી આ ચેનલની અંદર આપણે વિડીયો આવવાના છે. આજે તો ખાલી જસ્ટ ટ્રાય કરી હતી અને સપોર્ટ બતાવજો ફૂલ.